થાક્યો હવે, બધે ફરી ફરી થાક્યો છું અને એક તો મારા બેટાને ઓલા પૈસા લીધેલ છે ને, એ મારા બેટાનો લોહી પી જાય છે. અને હવે ભેંસે હારી આવી છે, આમ તો દોવા ને બોવા હારી આલે, પણ મારા બેટાને ભેંસ શીખવી પડશે. હવે શું કરું? અલ્યા કા પાણી ભરતા, પાણી ભરતા હેઠ.
હા. એ લાવો.
થાક્યો એક તો આપણે તો ચિંતા બહુ છે ને, આમાં આપણે આયડામાં રોગ આવ્યો ને મરસાઈ જતા રહ્યો અને ઓલા પૈસા હવે ભરવાના છે તે એ લોહી પીવે, ફોન આયા કરે છે.
લો.
હવે કોક કરવું પડશે. ચઈજી આ બુબડી ચઈજી.
ઈ કરી હતા બોબડી બોબડી ના કરશો, પણ મને નિશામાં બધા ખીજવાડે, બોબડી વાળો આવ્યો એમ કે.
ઈ બુબડી છે એને પૂછ કે ઓલી ભેંસ હવે વીસી મારા રાહા.
હવે કાકા રાખવી અને વીસી મારો એને શું પૂછવાનું આવે એમાં?
હવે એના દવાખાનામાં તો પૈસા લીધા હતા ને એના તો ભરવાના છે, તે હવે લોહી પી જાય છે.
હવે વીસી મારો ને પૂછવાનું કોઈ ના હોય એમાં.
તો હવે વેચવી જ પડશે ને હવે. લે ઉભર પાણી પીવા દે. લે થાચા છે હવે.
હમ.
અને મારા બેટા પગાર એમ તો સારો આવે છે અને ભેંસે હારી આવી, પણ હવે કરવું શું?
હા.
આપણે પૈસા ભરવાના છે તો હવે ભેંસ તો હારી વેચવી તો પડશે જ.
હા.
હવે હેડતા પેલા મોપતા દલાલીને ફોન કરું તો વળી આપણે ગામનો છે તો વળી આપણને એના કશું કાયમ લાવે ને મેલીને ગાયું ઘડીક લાવે ને ઘડીક, હા, ઘડીક ભેંસું લાવે ને ઘડીક ગાયું લાવે ને ઘડીક સાલી રે એમ.
ચલો. વીકેન્ડ આવે એમ.
એટલે એને કરે તો આપણે 25 રૂપિયા સમજીને લાવે ને મારા બેટા આપણા કાન તો ઘણા છેતરી જાય.
હોવે.
કેટલે મોહબ્બતજી?
હેલો.
હા મોહબ્બતજી, કેટલે છો?
આ બહાર જયેલો હતો થોડો.
બાર જેલા હતા એમ ને?
હવે આવરો ઘરે હમે.
આ થોડુંક કામ પડ્યું તું.
બોલો ને.
આપણે ભેંસ નહીં લાયા તમે તીધા લેવરાઈ 100 મહિના મોર?
ચી?
100 મહિના મોર લેવરાઈ.
હો, આપણે આ ઓલી લાયા તા ઈ દાદરથી.
હો એને લાયા ને પછી બીજી ઓલી એક લાયા હતા ને એની ચેડ આપણે કે 10 દાડા ચેડ વિયા છે એ લાયો છું હમણે બીજી રી.
ઓય ઓય, તે શું હતું બોલો ને.
તે વિયાણી છે હવે.
તે વેચવાની હે?
તે હવે પણ ઓલા પૈસા ભરવાના લીધેલ છે ને, તે પૈસા ભરવાના તમે સમજીને લેવડાવો ને ભેંસ વેચવી ને ગતું વેચવી નહીં, પણ હવે કરવાનું શું, પૈસા ભરવાના છે.
હા. તે વાંધો નહીં, ગ્રાહક લઈને આવું તો વળી હોદના.
હા તો એમ કરો ને તો આવો હેડો તાર.
હા, ખરી રહ્યો, લઈને આવું તરત જ ગ્રાહક હો.
એ હારું હેડો.
એ હારું.
અને હવે ઓલી બુબડીએ ખાવા કર્યું ને ખાવા કર્યું આપણે ખાઈ ન તાર હેડ ને ઓલા આવેરા ઓલા ગ્રાહકને તેડીને આવેરા છે અને હારું હારું લગાડીને આપણે શું 25 રૂપિયા હારા મળે એમ હોય અને વાતું હારી હારી કરે હેડ ખાઈ રહ્યા થાય.
હેડો. હા. હોવે. ડાયા ખાયો. હેડો.
હાવ નરવા ધૂપ જેવા હોય, પણ આ તો સ્ટેટસ જાળવવા માટે કેવું પડે કે બાર સન ઓમ સન તેમ લખ. હાવ નરવા ધૂપ જેવા હોય.
તે કનો ફોન હતો તાર?
એ તો એક ભાઈબંધ નહોતી, એને વેખવાની ભેંસ કે.
ગરાક હોય તો કહેજો તેમાં.
ના હોય, કેવી ભેંસ છે?
ભેંસ એક નંબર.
એમ?
હમ.
પણ મારે લેવી ભેંસ તો.
લેવાની?
હોવે.
હા, તો એની પાસે હું વાત કરું ને એને કહું, પણ કમિશન આલું પડશે 5000.
એ તો કમિશન તો આલી, પણ ભેંસ સારી હોવી જોઈએ.
ભેંસ તેમ તારે એક નંબર.
તો હેડો ને, આપણે અહીંયા દાતા હો.
હા, હેઠ.
હા, રોડો.
એટલે.
અલા સોગાળા આવ.
હા, બોલો બોલો.
અલા ચમડા છો હમણાં આય હમણાં.
એ આ ખાવા બેઠા, આવો આવો.
ઓય.
એ બેહો.
શું બે હે પૂડા ધક્કા ખાઈ ખાઈ હું તો થાચ્યો હવે, કંટાળ્યો તો પૈસા આલીને ભૂડું દખ મારા તો હવે.
અલા અલા છોકરા, પોણી લાવજે.
એ લાવ.
પૈસા તો હાલવાના જ છે ને તમારા.
પણ તમે તો આ 10 8 દાડાનું 10 દાડાનું કઈ લઈ ગયા હતા કે મારે જરૂર છે, હું 10માં દાડે આલી દઈશ, તો હજુ તો એને 15-20 દાડા થઈ ગયા.
હા, એ વાત હાચી, એ હાલવાના જ છે, પણ ઓલી ભેંસ અમારે વેચવાની હે ને, તમારા હાથે તને ભોળું ભેંસ હું વેચું ને ભેંસ અમારે જબર છે.
અરે તું ભેંસ વેસ ગમે તે કર, પણ મારા પૈસા હે ને ભાઈ, તું આજ જ હું તો કહું હાલ મારે જરૂર છે જબર.
પાંચમા દાડા તમારા પૈસા આવી જાય બસ ને.
પણ વળી પાંચમા દાડાના 15 દાડા ના કરતો.
એટલે ઘરાકાત આવવાના છે, અહીંયા ગમતી ગમી તો જાશે, પણ લઈ જાય એટલે પૈસા.
હા, અને ફોન ઉપાડવાનું રાખ, ફોન તો તું ઉપાડતો જ નહીં મારા.
ફોન પર આ છોકરા પાસે હોય છે, હાલત માં કરે એના છોકરો આખો દાડો ભણતો હોય ને લખવાનું એના પાસે હોય છે.
જવાબ તો આલવો પડે ને કે ભાઈ 2 દાડા હા ખો, તું ફોન કરી કરીને થાકું, ફોન ઉપાડે, મારે ધક્કો ખાવાનો આવી ગયો.
આ ટચિંગ ફોન છે, આ ટચિંગ ફોન કે મને કઈ ખબર પડતી છે નહીં.
પણ તો હાદો વાપર ને, પણ ટચિંગમાં તને હવે હું જઉં તાર તું હટ કરજે પૈસાનું. શું કીધું?
એ હારું હેડો, તમે પાંચમા દાડે પૈસા આવી જાય,
મારે ભૂડા મારે હે ને તકલીફ છે, આ તો તને હારો ભાળ મેં આલ્યા હતા, કુલે ને એનું કોમ થઈને પડ્યા હતા.
આવી જાય, આવી જાય, તમે ચિંતા ના કરો, પૈસા તમારા પાંચમા દાડે આવી જાય, રેડી?
હો હારું હારું કરજે એટલું હો ને, ભૂલતો ના.
એ હારું, હા હારું હારું, એ હારું.
અને ફોન પણ હું જવાબ આલજે. એ હારું એ હા.
ઓહો હો, આ મારા બેટાને જબર ઉપાધિ કરી હો.
ઓય લોસા મારા.
લોસા માર, આ મારા બેટા પેટા લોહી પી જાય. જાય. હવે એના પૈસા લેવાના નતા ને આપી લીધા. મહેમાન આ સોના. એ આવો, એ આવો, રામ રામ,
તમ છો? હોવે.
શું કહો? હા,
આવો બેહો. શાંતિ?
બસ મજા હે.
હા હા, લો.
ફોન કર્યો હતો ને તે ગ્રાહકને ફોન કર્યો, એને લેવાની થતી ગોહેડ તાર જોયા આવું.
તું દેખાણો એટલે તને મેં ફોન કર્યો, એટલે કોઈ લાઈન ફોન કર્યો મોહબ્બતજીની હશે. ખરા હામાં તમારે આવ્યો તો પણ તું દેખાણો નતો
ક્યારે? એટલે હું બહાર જયેલો હતો ને.
એટલે ફોન કર્યો તો ને.
લે દાદા લો.
હમ.
ના, આમ ભાઈ ભેંસ લેવી એમ ને,
હવે હવે ભેંસ દેખાડ દાડો એકદમ.
હેડો, ભેંસ બતાવો તમારી.
ભેંસ એમ ને.
હોવે.
હવે મારે પાછું આવવાનું પાછું બારે.
હવે પણ પાછી મારી વાત સાંભળો, આપણે ભેંસ પૈસા મારે તરત જ હાલવા પડશે.
હા, તરત જ વળી પૈસા પછી દોરવાની બરોબર ને?
ભેંસ અહીંયા ગમી જાય, હા તરત, એટલે મારે પૈસાની જરૂર છે ને એટલે.
હે? પૈસા આલીને ભેંસ દોરવાની. હા, તો વાંધો નહીં, હેડો.
હારો હેડો, ભેંસ બતાવો પેલી.
હા, અરે હું ભેંસ બતાવી દે. તારું હેડ તું રે ઘરે, હું ભેંસ બતાવતો હોય.
એ હારું.
એ આ રી ભેંસ.
હા, એ ભેંસ ને
હા, પણ આ નહીં વેચવાની. અને આ રી ભેંસ, આ રી ભેંસ, હા આ રી ભેંસ.
એ તો શું પોડા. હા, આ રે એમ ને રેડી છે ભેંસ તો આમ તો રેડી છે આ એ.
હા હા, આને સમજીને તમારે વેખવાની મારે છે.
હે.
અને આ અને ઓલી ભી ને એ ભેંસ હારામ હારી રહી,
હમ. હમ.
પણ આ તો છે.
પણ એ નહીં વેખવાની ના.
એ નહીં વેફર ને.
આ ઝઘડી ભાજી.
તો આને તો ફોટા ઝેકડું પાગલ છે.
એટલે આ ઝઘડું ને હોજે 7 લીટર દૂધ કરે હોય, હજુ બી એના 15 દાડા થયા અને ત્યાં ત્યાં લેવરાય.
7 લીટર. એવું હે?
હવે તું ચમ ભૂલી જાય?
હુએ હુએ, એટલે હુએ ફોટા પણ
એ તો આ ઓલે હિટકણ એટલે ઝઘડું જતું રહ્યું
હા ઘરે લઈને ઝેકડું કઢાવ્યું એમ ને.
હોય.
પણ કિંમત શું કરે તો પૂછો.
હા, એ તો બધું કરે સમજીને લે ને તું ફોટા. તું ભેંસ જોઈ લે એકદમ, તને એ બેસે કે નહીં બેસતી.
એ તો હારી થોડીક ડૂબી છે પણ.
એટલે બસ કટકો સાર નથી ભઈલા, શું કરો નકર ગતું ના વેખું ને.
એટલે સાર વગરનું દુબળું થાય તો તું ફોડા ખરીદીને લાવશે એટલે થઈ જશે હમણાં તાજી માજી તરત.
સારું, તે કિંમતનું આમ શું છે?
કિંમત કહી દે હેલ હવે.
કિંમત અમે હેડો ને ઘરે જઈને કિંમત કરો શાંતિથી બેસી.
સારું હેડો. ભેંસ તો ભાઈ આમ તો રેડી છે હો.
હવે બેહો હવે.
હે, રેડી નહીં?
હા તાર રેડી
હા,
ભેંસ રેડી હે ને? ભેંસ એક નંબર ભેંસ હાવ હોજી.
રેડી રેડી ભેંસ તો.
પણ કિંમત તો કહો, કિંમત શું છે?
કિંમત હવે કહી દે એટલે પતી જાય ફોડા.
કિંમત તો હવે બધું તમને તો ખબર છે, પણ હવે 70,000 રૂપિયા આલવાનો વિચાર છે.
70,000 એમ?
હોય
એટલે આટલા બધા ના હોય.
હા ભોડા, હું આવ્યો હું લઈને અને કોક મારી શરમ રાખ થોડી.
અલ્યા વાત હાચી, પણ મારા પાસે નુકસાન તો નાખવાનું. અમે સાંજના હજુ 15 દાડે દૂધ નથી. મેં સાંજના પાપડીના 5 કોથળા ખવડાયા, સાગતરના 20 ખવડાયા અને 10 મણ તો હું ગોળ લાવ્યો છું અને જીરા ડબ્બા 5 લાવ્યો.
એટલે આ પણ તું ભોડા વાત નહીં સમજ, એમ જ વાત તું.
કેટલું ખવડાવ્યું એ?
હવે આજે તારે ભેંસ રહી ને મરવા પડી છે, હાડકાં દેખાઈ રહ્યા છે.
હા.
70,000 ના આવે અને સમજીને તો કરાવશું, અંદરથી સમજવું પડે. પણ જો થોડા ઘણા તોડાવું, લોબા નહીં તોડાવું તમે ત્યાં, પણ અંદરથી મને કમિશન આલવું પડે. રૂપિયા 10,000 થશે.
કમિશન તો વાત હાચી તારી, પણ એટલે મોરથી ગોળ ને બધું ખવડાવ્યું એનું અત્યારે સાંજની એની ડુબળી થઈ ગઈ છે.
પણ એ દેખાતું નથી, ગોળ તો એને હોરો નીકળી ગયો, હોરો દેખાતો નથી પોડા.
પણ વાત હાચી તો હમણાં 10 દાડાથી ખાલી 5-6 દાડાથી મારે સાંજ નહીં ને એની ભૂસી ઊભીને મોરથી તો લોટ ખવડાવી મેં.
એ બધી વાતને જવા દે, તારે વેખવાની જ છે ને, પૈસાની જરૂર છે ને.
હા રેડ, તું કેમ હાલ દે કબન રેડી.
જો 10,000 કમિશન થશે, હું 10 તોડાવું, 10 કમિશન થશે મારું, તારું 20,000નું તારે નુકસાન ખાવું પડશે.
હા રેડ ને મારે ઓલું લોહી પી જાય અમે પૈસા હાલવા હો.
હા હા, તો બરાબર વાંધો નહીં. જો હવે
હા,
હા હા હા
એનું રહ્યું અને તમારું રહ્યું, 70,000 ના હોય, 60,000 રૂપિયા આલ દેશે, બરોબર ને?
હા
હે,
પણ હા, એટલે તમે ભોળો આમ તો આખો ને ભેંસ પાછી કંપની વાળી છે, ઓસોડ થોડા ટોકા છે.
હારું રેડી 60,000.
એટલે આ પણ તો એમ ચિંતન વાત કરું.
એટલે પણ
જો હવે એ ભેંસરી ને એ ભેંસી તો દેખાવની એવી લાગે છે, મેં લેવરેલી મને ખબર છે.
હા
આ તો તું ઘરે લઈ જા, 10 લીટર દૂધ કાઢે બાપીલી.
હા,
આ તો એને છેતરવાનું હોય શિખર, આ તો પૈસાની જરૂર છે તો એટલામાં કેરો એટલે કાલે એની વાસો.
દો કાઢે એમ તો કોક સમજીને કરાવો પણ.
એ તો સમજીને મેં 10 તો તોડાયા પડાય બરાબર છે, પણ એ જો હું હવે 5 તોડાવું પણ અંદર 10,000 કમિશન થાય મારું, બરોબર?
એ હજુ પોંચ તોડાવો ને તો ઓછા થાય, એટલે તમારે કમ ના આવે, તમને નહીં હાલવાના. હા, રોડ. હો.
હા, જો હવે એનું રહ્યું અને તારું રહ્યું, બરોબર?
હા. હમ. હમ.
70,000 નહીં પણ 55,000 રૂપિયા હાલ છે, બરોબર? 55,000 રૂપિયા બરોબર ને?
બરોબર.
રેડી?
અલ્યા પણ ખોટી પડો.
હવે બીજા આવો તો વાતને ગોળી મારું, એ રેડી ને તું રેડી, હવે 55,000 બરોબર છે, બરોબર ને?
હા, રેડ રેડ રેડ.
હા, ઓરાડ.
હા, તો કાલે આ પૈસા તો રોકડા તો
પૈસા પૈસા પણ રોકડા જોઈએ પણ હાલવાના નહીં એટલે. એના મેં હું વેખું નહીં, આ તમારે જરૂર છે એટલે.
હા, પણ ઈ તો એમ તારે આવશે કાલે વહેલા ભરવા આવશે ને પૈસા લેતા આવશે ને પૈસા તને આલી દેશે ને ભરી જાય છે, બરોબર?
રેડ.
હવે તો રોકડા હાલ દઈશ.
હા
હા.
હા, રેડ.
હા
હા, રડો તો.
હા, રેડ આવજો. હા, તો રોટલા કરાવો.
હો. ના ના, રોટલા નહીં ખાવા.
પણ મહેમાન ચાર આવશે પાસે.
મહેમાન ને તો હવે અમે કાલ નહીં આવશે ભરવા,
હા, આવશે. ભેંસ ભેંસ લેવા આવશે ને?
હા, રેડો.
બરોબર?
હા.
હવે તું જા, હું શું
અલ્યા
હા.
કરું, પણ આપણું પૈસાનું ના ભૂલતો હો, બરોબર?
હો, પૈસા તો હો હો, બધું થઈ જશે.
સારું, તું જા જ, હું આવરો હો. જો તને કેવો મેળ પાડી આલ્યો મેં, હે?
સારું કરી લ્યા, મારા અમે ઓલા લોહી પીધા હતા.
પણ પૈસાનું ના ભૂલતો હો.
હા, પછી તો હાલશે હવે.
10,000 ઓ હવે પાછા લખ એના મોઢ બનાવ્યો પાછો.
એ હારું. એ હારું.
લખ ભોડા, તારે તો હવે આ મરવા પડ્યું, ખાખરા ખાઈ ગયેલું કોણ લઈ જાય કેજી?
હા, રેડ ને હવે મારે તો વેખી ગઈ, બસ પૈસા ભરવાના ને હું વેખું નહીં.
હા સારું હેડ હો.
એ હારું. આ મારા બેટાની સાજ ઓછી સાજ નકરી બગાડ બગાડ કરે. તું તો એના હમણાં મિલું હે.
શું જોગા?
આવો.
ઓવે ઓવે કેસ દૂર વાયર.
શાંતિ. વેલા વેલા હતા રહ્યા. યસ દૂર એમ. અને પૈસા
પૈસા તો હાલ દે હવે, લઈને દયા
હાલ દોરી લે હેડો.
હા, રડો, છોડો છીલે છોડો.
ભૂરા છોડે.
નહીં મારતી, છોડે હેડો. લો છોડો.
પણ આ સીધા કહેવાય ને એમ.
અરે તમે કામ તમારે રાખવાની પાસે, હું કાયમ છોડવા મેલવા નહીં આવું કઈ.
હા, એ વાત સાચી, હેડો.
રેડી?
હા.
હવે લઈને દો.
આવો ભૂરા.
શું કામ બેઠા છો ને?
ઓવે
શું ભડું બેઠા નવરા નવરી ભગાવત ફરતા હોય છો.
ચમ શું ભગાઈ વળી?
પૂરી ભેંસની તમે નતા કહેતા 7-8 લીટર દૂધ કાઢશે?
હા,
કશું 2 લીટર ટાળું કાઢતી ન તાર આખો પાપડી કોથળો ખવડાયો.
ના હોય. હવે તાર તે દીકરીઓ નતો કહેતો ખાસ 8 લીટર દૂધ કાઢે છે.
તે એમ ના ચાલે, પાછી આલ્યો, મારે ના જોતી ભેંસ.
પાછી પાછી વળી ફોટા લેતો હશે.
હોવ જ ને. ચમ જીલે ગેરંટી આલે ને ભેંસ ચમ ના આલે?
એટલે આ ગેરંટી ભેંસની ના હોય, 20 લાખનો ખર્ચો કરીને લાવો, બૈરું લાવો, બૈરું કોઈ આલે ગેરંટી? અને તમે એક 50,000ની ભેંસ લાવ્યા એમાં ગેરંટી માગો, ગેરંટી હોતા હશે એના વળી?
ભાઈ હોય જ ને, એમ કે તે નવરું કમિશન ખાધું એટલે ગેરંટી ના ચમ હોય? દેવરાય તો બધી હોય વાત કરે.
કશું કમિશન ભયા ખાધું ને તમારા તો ટોપ જ ના કરાય કુદાડો.
હા, મેં 5,000 આલ્યા, ઉલાકનથી લીધા છે, ત્યાં બધા હમ તણ
અરે જો શોખલા મને લીધા તો હું તો તારે લેવાની છે એટલે કુ તારે લોટામાં જવું પડશે.
પણ લેવાની હાવ એવી તો ના હોય બેટી, દૂધના ઘાટે મારતો અત્યારે દોવા દોઈ ભરાવા તો 100 રૂપિયા પડતા ને શું લેવાનું?
એ તો તારે ભગાવવાની શોખ હતો ને, જા.
સારું, આવા ના આવા રહો.
આયા માગેરા ગેરંટીઓ, 50,000ની ભેંસામાં ગેરંટી લેવી છે. હવે લાખને 2-2 લાખના ખર્ચા કરીને બૈરા લાવે તો કોઈ દી હરમ ગેરંટી હોતી નથી, ના એને ભેંસામાં ગેરંટી જોતી છે. તારે શું?